આ કથા છે યમુના નદીની. ઘણા વર્ષો પહેલાં ભગવાન બ્રહ્માએ જ્યારે આ સૃષ્ટિનું, બ્રહ્માંડનું સર્જન કરવાનું શરૂ કર્યું, ત્યારે ભગવાન બ્રહ્માના પુત્ર સૂર્ય અને સૂર્યદેવના પત્ની સંજ્ઞાદેવી ને બે સંતાનો થયા. પુત્રનું નામ યમરાજ અને પુત્રીનું નામ યમુના. સૂર્યદેવ એમના તેજ અને તેજની શક્તિથી ખૂબ જ પ્ર પ્રકાશમય હતા અને એને કારણે એમના પત્ની સંજ્ઞાદેવી એમના તેજને ઘણીવાર સહન કરી ન શકતા. એવામાં સંજ્ઞાદેવીએ ઉત્તર ધ્રુવ તરફ વસવાટ કરવાનું નક્કી કર્યું અને ત્યાં એમને શનિદેવ અને છાયા નામના બે બીજા સંતાનો થયા. માતાના વિયોગથી અકળાઈને યમ માતાના વિયોગથી અકળાઈને યમરાજે પોતાની યમપુરી બનાવી અને બ્રહ્માજીના આજ્ઞા પ્રમાણે યમલોકનો કાર્યભાર સંભાળ્યો. બીજી બાજુ યમુના યમુના દેવી તરીકે યમનોત્રીથી દેવલોકમાંથી પૃથ્વીલોક પર ઉતર્યા અને કહેવાય છે કે આ પૃથ્વીના પાવન થવા માટે એમણે પણ ભૂલોક પર પ્રસ્થાન કર્યું. જ્યારે દેવલોકમાંથી પૃથ્વીલોકમાં આવી રહ્યા હતા ત્યારે બહેન યમુનાને એમના ભાઈએ યમરાજે વરદાન આપ્યું કે જે કોઈ બી યમુનાના જળમાં સ્નાન કરશે, આચમન કરશે, શ્રદ્ધા અને ભક્તિથી શીશ ઝુકાવશે, એમના પાપો સઘળા નષ્ટ થશે અને કહેવાય છે કે એમને કોઈ પીડાદાયી કષ્ટવાળું મૃત્યુ પણ નહીં પ્રાપ્ત થાય. તો આવા વરદાન સાથે યમનોત્રીના પ્રાગટ્ય સ્થાનથી યમુના નદીનું પ્રાગટ્ય અને અવતરણ પૃથ્વીલોક પર થયું. અને કહેવાય છે કે જાણે ગોકુળ, મથુરા, વૃંદાવન સજાવવા માટે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર કાજે અને એમની લીલાઓ કાજે જ અવતરણ પામ્યા હોય એમ યમુના માતા, યમુના નદી ભગવાન શ્રી કૃષ્ણના જન્મો જન્મથી લઈને એમની સમગ્ર લીલાઓમાં પોતાની હાજરી અચૂક દેખાડે છે.
આપણે કેવી રીતે ભૂલી શકીએ કે જ્યારે માતા નંદની અને વસુદેવ પોતાના પુત્ર કૃષ્ણ કનૈયાના જન્મ સમયે વ્યથિત હતા, ત્યારે ભગવાન વાસુદેવ પોતાના બાળ ગોપાલ શ્રી કૃષ્ણ કનૈયાને એક ટોકરીમાં લઈને એ યમુના નદીમાંથી પસાર થઈને મથુરાથી ગોકુળ વૃંદાવન આવ્યા અને ત્યાં કૃષ્ણ કનૈયાને નંદ બાવાને ત્યાં મૂકી આવ્યા, જેથી કરીને એમનું જીવન સુરક્ષિત રહે. અને કહેવાય છે કે એ યમુના નદીએ એ શ્રી કૃષ્ણ કનૈયાને એ તોફાની રાતમાં પણ એમનું ધ્યાન રાખ્યું, એમને માર્ગ આપ્યો અને હેમખેમ એમને પાર કરીને ત્યાં ગોકુળ પહોંચાડ્યા. તો આવી પાવન ચામત્કારિક યમુના નદીના જય જયકાર હો. આ વર્લ્ડ રિવર ડેના નિમિત્તે આપણે આવી પાવન નદીઓ અને આ પાવન નદીઓની કથાઓ યાદ રાખીએ, યાદ કરીએ, જનમાનસમાં, લોકમાનસમાં ફેલાવીએ, કારણ કે નદી જ જીવન છે. આવી પાવન પવિત્ર નદીઓના જળથી જ આ પૃથ્વી લોકની અંદર ફળદ્રુપતા, જીવસૃષ્ટિ અને પવિત્રતા અકબંધ રહી છે. આ પિતૃઓના શ્રાદ્ધના મહિના મહિમા પણ શ્રાદ્ધના મહિનાની અંદર પણ આવી પાવન નદીઓમાં સ્નાન કરવાથી, આવી પાવન નદીઓના તટ પર જઈને પિંડદાન કરવાના અનેરા મહત્વ છે. આવી જ કંઈક કથા છે ગોદાવરી નદીની, જેને દક્ષિણની ગંગા કે ઋષિ ગંગા તરીકે પણ ઓળખાય છે. આ રસપ્રદ કથા એ ભગવાન ત્ર્યંબકેશ્વરની આ રસપ્રદ કથા છે મહર્ષિ ગૌતમ ઋષિની. અને આ કથા એ વખતની છે જ્યારે મહર્ષિ ગૌતમ ત્યાં વનમાં વાસ કરી રહ્યા હતા અને ખૂબ જ એમની શિવ ભક્તિ અને ગૌ સેવા માટે ચારે કોર એમનો મહિમા અપરંપાર હતો. કહેવાય છે કે જેમની શિવ ભક્તિ અને ગૌ સેવાનું તેજ ચોમેર ફેલાઈ રહ્યું હતું, એવી જ રીતે એમનાથી બળતરા કરતા, ઈર્ષા, દ્વેષ અદેખાઈ રાખતા લોકોની સંખ્યા પણ વધી રહી હતી. કેટલાય લોકો એવા ષડયંત્ર કરીને એમની આભામાં, એમના તેજમાં ડાઘ કેમ પડે એના અવિરત ષડયંત્રો વિચારી રહ્યા હતા. અને એ જ વખતે કહેવાય છે કે મહર્ષિ ગૌતમ ઋષિના ગૌશાળામાં અનાયસે એક વૃદ્ધ ગૌ માતાનું મૃત્યુ થાય છે અને આ ષડયંત્રકારી લોકો મહર્ષિ ગૌતમને ગૌ હત્યાના પાપમાં બાધિત ઠેરાવીને એમનો બહિષ્કાર કરીને એમને ગામમાંથી, વનમાંથી હકેલી કાઢવા માટે, એમનો આશ્રમ ત્યજી દેવા માટે એમને જ્યારે બળજબરી કરે છે. ત્યારે મહર્ષિ ગૌતમ માતા ગંગાને યાદ કરીને, માતા ગંગાને આહવાન કરીને એમને પોતાની સાથે દક્ષિણ એટલે કે ત્યાં જે હાલનું ત્રંબકેશ્વર મંદિર છે ત્યાં આવવાનું કહે છે અને એમના તટ પર વિરાજમાન થઈને એ અખંડ શિવ ભક્તિની તપસ્યા કરે છે. અને કહેવાય છે કે ભગવાન શિવ એમની અખંડ તપસ્યાથી પ્રસન્ન થઈને આવે છે, પ્રગટ થાય છે અને એમને કહે છે કે તમને શું જોઈએ છે? ત્યારે કહે છે કે મને ગૌ હત્યાના પાપમાંથી મુક્તિ જોઈએ છે. ત્યારે ભગવાન શિવ શંકર ભોલેનાથ કહે છે કે તમે તો કોઈ ગૌ હત્યાના પાપના દોષિત છો જ નહીં, તમારા ઉપર તો ખોટા આરોપ, દોષારોપણ કરવામાં આવ્યું છે. હું જાણે અજાણે બી જો તમે એવું માનતા હો તો હું તમને બધા પાપમાંથી મુક્ત જાહેર કરું છું અને સાથે જે લોકોએ પણ તમને ષડયંત્ર કરીને આવા ખોટા દોષારોપણ કરીને તમને લાંછન લગાડ્યું એમને પણ શ્રાપ આપું છું. એવું બોલી રહ્યા હતા ત્યાં જ મહર્ષિ ગૌતમ ભગવાન શિવશંકરના ચરણોમાં પ્રણામ કરીને ક્ષમા યાચના સાથે કહે છે, હે પ્રભુ, ક્ષમા કરજો, પરંતુ જે ષડયંત્રકારી લોકોએ મને આ પરિસ્થિતિ પર લાવી દીધો હું એમનો જ ઉપકાર માનું છું કે જે બી થયું મને તમારો સાક્ષાત્કાર તો થયો, તમે મારા પર પ્રસન્ન થયા, તમારા ચરણો મને મળ્યા, આનાથી સવિશેષ મારા માટે કાંઈ ના હોઈ શકે. જો મને કોઈ તમે પ્રસન્ન થઈને વરદાન જ આપવા માંગતા હો તો જેમ મને આવા અક્ષમ્ય પાપમાંથી મુક્ત કરીને તમે મારા પર પ્રસન્ન થયા, એવા જાણે અજાણે ભવો ભવના કોઈ પણ અક્ષમ્ય પાપો જો કોઈ જીવે કર્યા હોય, પરંતુ પૂરી શ્રદ્ધા અને સાત્વિક ભક્તિ સાથે તમારી પૂજા પાઠ અને તમને દર્શનાર્થે અહીંયા જો આવે છે તો તમે ત્રંબકેશ્વર મહાદેવ બનીને એમને ભવો ભવના અક્ષમ્ય પાપોમાંથી પણ મુક્તિ આપો અને અહીં હર હંમેશ માટે વિરાજમાન થાઓ. અને કહેવાય છે કે ભગવાન ભોલેનાથ શિવશંકર ત્યાં ત્રંબકેશ્વરમાં ગોદાવરી નદીના તટે વિરાજમાન થાય છે. તો આવી પાવન ગોદાવરી નદીના પણ મહિમા અપરંપાર છે અને એ ગોદાવરી નદીના ત્રિવેણી સંગમ પર શ્રાદ્ધ શ્રાદ્ધની વિધિ અને એની ભક્તિનો મહિમા, પિતૃભક્તિનો મહિમા પણ અનેરો છે. તો આ વર્લ્ડ રિવર ડેના દિવસે આવી પાવન નદીઓની કથાઓ સાંભળીએ, એનો સાચો પ્રસાર પ્રચાર પ્રસાર કરીએ અને આપણા સનાતનથી આપણે આપણી આસપાસની તમામ જનતાને અવગત કરાવીએ. આપણી સનાતન સંસ્કૃતિ, આપણા આ ભારત દેશની અંદર ઘણું જાણવા જેવું છે. તો આવા રસપ્રદ કથાઓના ભંડાર સાથે ફરી પાછા મળીએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય, આ કથા, મારી Story ટેલિંગ સ્ટાઇલ ગમી હોય તો આ વિડીયોને અવશ્ય લાઈક અને શેર કરજો અને કમેન્ટમાં જણાવજો તમને આ બંને કથામાંથી શું રસપ્રદ લાગ્યું, શું જાણવા જેવું લાગ્યું, અને એ સિવાય બી કંઈ કોમેન્ટમાં જણાવવા માંગતા હો તો અવશ્ય મારી સાથે વાર્તાલાપ કરો. ફરી પાછા મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.